શ્રી ભગવાનુવાચ કુતસ્ત્વા કશ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ સ્વર્ગ યકીર્તિકરમર્જુન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું: હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશમાત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં, પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. કૃષ્ણ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક જ છે. તેથી સમગ્ર ગીતામાં શ્રીકૃષ્ણને ભગવાન તરીકે સંબોધવામાં આવ્યા છે. ભગવાન પરમ સત્યની પરાકાષ્ઠા છે. ભગવાન સત્યનો સાક્ષાત્કાર ત્રણ અવસ્થાઓમાં થાય છે: બ્રહ્મ અથવા નિર્વિશેષ સર્વવ્યાપી આત્મા, પરમાત્મા અથવા ભગવાનનું સ્થાયી અંતર્યામી રૂપ જે જીવમાત્રના હૃદયમાં રહે છે, અને ભગવાન અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કૃષ્ણ. શ્રીમદ્ ભાગવતમમાં પરમ સત્ય વિશે આ સિદ્ધાંત આ પ્રમાણે સમજાવવામાં આવ્યો છે. વદન્તિ તત્ તત્વિદસ તત્ત્વં યજ્ઞાનમ અદ્વયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવન ઇતિ શબ્દતે. પરમ સત્યનો જાણકાર પરમ સત્યનો અનુભવ સાક્ષાત્કારની ત્રણ અવસ્થાઓમાં કરે છે અને આ સર્વ અવસ્થાઓ એકરૂપ છે. પરમ સત્યની આ અવસ્થાઓ બ્રહ્મ, પરમાત્મા તથા ભગવાન તરીકે વ્યક્ત થાય છે. આ ત્રણ દિવ્ય પાસાને સૂર્યના દ્રષ્ટાંત દ્વારા સમજાવી શકાય છે, કારણ કે સૂર્યના પણ ત્રણ જુદા જુદા પાસા છે, એટલે કે સૂર્યપ્રકાશ, સૂર્યની સપાટી, સ્વયં સૂર્યલોક. જે માત્ર સૂર્યના પ્રકાશનું અધ્યયન કરે છે તે પ્રારંભિક કક્ષાનો વિદ્યાર્થી નવો નિશાળીયો છે. જે સૂર્યની સપાટીનું જ્ઞાન ધરાવે છે તે આગળ વધેલો છે અને જે સૂર્યલોકમાં પ્રવેશ કરી શકે છે તે સર્વોચ્ચ કક્ષા એ રહેલો છે. જે નવો નિશાળીયો માત્ર સૂર્યપ્રકાશ, તેનું વિશ્વવ્યાપીપણું અને તેની નિર્વિશેષ પ્રકૃતિના દેદીપ્યમાન તેજના જ્ઞાનથી જ સંતુષ્ટ થાય છે તેની સરખામણી પરમ સત્યના કેવળ બ્રહ્મ પાસાના સાક્ષાત્કાર કરનારા વ્યક્તિ સાથે કરી શકાય છે. તેથી આગળ વધેલો અભ્યાસી સૂર્યના ગોળા વિશે જાણી શકે છે, જેની તુલના પરમ સત્યના પરમાત્મા પાસાનું જ્ઞાન ધરાવનાર વ્યક્તિ સાથે કરી શકાય છે. જે અભ્યાસી સૂર્યલોકની અંદર પ્રવેશ કરી શકે છે જેની સરખામણી પરમ સત્યના વ્યક્તિગત રૂપની અનુભૂતિ પ્રાપ્ત કરનાર વ્યક્તિ સાથે કરવામાં આવે છે. માટે જે ભક્તોએ પરમ સત્યના ભગવાન સ્વરૂપનો સાક્ષાત્કાર કર્યો છે તેઓ સર્વોચ્ચ આધ્યાત્મવાદીઓ છે. જોકે પરમ સત્યના અધ્યયનમાં પરોવાયેલા સર્વ અભ્યાસીઓ એ જ વિષયના અધ્યયન કાર્યમાં જોડાયેલા હોય છે. સૂર્યપ્રકાશ, સૂર્યગોળ અને સૂર્યલોકની અંદરની બાબતોને એકબીજાથી અલગ કરી શકાય નહીં, તો એ ત્રણેય વિભિન્ન અવસ્થાઓના વિદ્યાર્થીઓ કંઈ એક જ શ્રેણીમાં હોતા નથી. સંસ્કૃત શબ્દ ભગવાનની વ્યાખ્યા વ્યાસદેવના પિતામહ આચાર્ય પરાશર મુનિએ કરી છે. સમસ્ત ધન, શક્તિ, યશ, સૌંદર્ય, જ્ઞાન તથા વૈરાગ્ય ધરાવનાર પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કહેવાય છે.
એવા અનેક મનુષ્યો છે કે જેઓ અતિ ધનવાન છે, અત્યંત શક્તિશાળી છે, અતિશય સુંદર છે અને અત્યંત વિખ્યાત, વિદ્વાન તથા વિરક્ત પણ છે. પરંતુ કોઈ એક જ વ્યક્તિ એવો દાવો કરી ન શકે કે તે સમગ્ર ધન, સમગ્ર શક્તિ વગેરે ધરાવે છે. એકમાત્ર કૃષ્ણ જ આવો દાવો કરી શકે છે, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. બ્રહ્માજી, શિવજી કે નારાયણ તેમજ કોઈપણ જીવ કૃષ્ણ સમાન પૂર્ણ ઐશ્વર્યવાન નથી. તેથી બ્રહ્મસંહિતામાં સ્વયં બ્રહ્માજીનો એવો નિર્ણય છે કે શ્રી કૃષ્ણ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તેમનો કોઈ સમોવડિયો નથી, તેમનો કોઈ ઉપરી નથી. તેઓ આદસ્વામી અથવા ભગવાન છે. તેઓ ગોવિંદ રૂપે પ્રસિદ્ધ છે અને તેઓ સર્વ કારણોના પરમ કારણ છે. ઈશ્વરઃ પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ. એવા અનેક પુરુષો છે કે જેઓ ભગવાનના ગુણો ધરાવે છે, પરંતુ કૃષ્ણ સર્વોપરી છે, કારણ કે તેમનાથી ચડિયાતું કોઈ નથી. તેઓ જ પરમ પુરુષ છે અને તેમનો દેહ સનાતન જ્ઞાનથી ભરપૂર છે અને આનંદમય છે. તેઓ આદિ ભગવાન ગોવિંદ છે અને સર્વ કારણોના કારણ છે. ભાગવતમમાં પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અનેક અવતારોની યાદી આપી છે, પરંતુ કૃષ્ણને આદિ પુરુષોત્તમ પરમેશ્વર કહ્યા છે, જેના જેમનામાંથી અનેકાનેક અવતારો તથા ભગવાનના અંશો વિસ્તાર પામે છે. એતે ચાંશ કલાઃ પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રિયૈર્વ્યાકુલમ લોકમ મુદયંતિ યુગે યુગે. અહીં આપેલી પરમેશ્વરના અવતારોની સમગ્ર યાદી કાં તો પરમેશ્વરના પૂર્ણ વિસ્તારો છે અથવા તો પૂર્ણ વિસ્તારોના અંશ છે, પરંતુ કૃષ્ણ તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. માટે કૃષ્ણ જ આદિ પુરુષ, પુરુષોત્તમ પરમેશ્વર, પરમ સત્ય પરમાત્મા તથા નિર્વિશેષ બ્રહ્મ એમ બંનેના ઉદ્ભવ સ્થાન છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઉપસ્થિતિમાં અર્જુન સ્વજનો માટે શોક કરે એ તો સર્વથા અનુચિત છે. તેથી કૃષ્ણએ કુતઃ અસ્તા અર્થાત ક્યાંથી શબ્દ દ્વારા આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. આર્યો જેવી સંસ્કૃત જાતિના કોઈ મનુષ્ય પાસેથી આવી મલિનતાની અપેક્ષા કદાપી રાખી શકાય નહીં. આર્ય શબ્દ એવા મનુષ્ય માટે સુયોગ્ય છે કે જે જીવનનું મૂલ્ય જાણે છે અને જેની સંસ્કૃતિ આધ્યાત્મિક સાક્ષાત્કારના પાયા પર રચાયેલી હોય છે. ભૌતિક દેહાત્મ ભાવથી દોરવાયેલા મનુષ્ય જાણતા નથી કે જીવનનો ઉપદેશ પરમ સત્ય વિષ્ણુ અથવા ભગવાનનો સાક્ષાત્કાર પામવાનો છે. તેઓ ભૌતિક જગતના બાહ્ય લક્ષણોથી મોહિત થઈ જાય છે. તેથી તેઓ સમજી શકતા નથી કે મુક્તિ શું છે. જે મનુષ્યને ભૌતિક બંધનમાંથી મુક્તિ પામવાનું કોઈ જ્ઞાન હોતું નથી તેઓ અનાર્ય કહેવાય છે. અર્જુન તો ક્ષત્રિય હતો, છતાં તે યુદ્ધ કરવાની ના પાડીને પોતાના નિયત કર્તવ્યમાંથી ચલિત થઈ રહ્યો હતો. તેથી તેની આ કાયરતા અનાર્યોને યોગ્ય કહેવામાં આવી છે. કર્તવ્યમાંથી આ રીતે વિચલિત થવું મનુષ્યને આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવામાં સહાય કરતું નથી અને આ જગતમાં ગૌરવશાળી બનવાનો અવસર પણ તેને મળતો નથી. ભગવાન કૃષ્ણએ અર્જુનની સ્વજનો પ્રત્યેની કહેવાતી કરુણતાને અનુમોદન આપ્યું ન હતું.
Shri Ram Shri Ram.